મારે છે ને આ ગામમાં રહેવું જ નથી. આ ગામના બધા મને હખે જીવવા નહીં દે. હું અનાથ છોડી, મારે કેવું કોને? મારે મા બાપાય નથી, હવે કોઈને કેવું નથી. ગામ મૂકીને વહી જવું છે વીડમાં રહેવા. નકશે ને મને હખે જીવવા નહીં દે ગામના બધા. હા, વાંદરા રોકાશે.
બોલો, આ ડોશીનું શું કરવું? બપોર જીરો તો એ ટિફિન લઈને ન આવી. એની માને વાડીએ કેટલું કામ હોય છે, ઘડીક તને ઘરે આવવાનું, ખાવાય ઘરે આવવાનું, એક ટિફિન દઈ ન શકે. કંટાળી ગયો ડોશી તો. હે ફૂલડી, અત્યારે કી બાજુ?
કાકા, હું મારી બેનપણીને ઘર જાઉં છું.
પણ આમ તો વીડ આવે, અહીંયા ક્યાં તાર બેન પડી ઘર આવે?
કાકા, અહીંયા મારે કામ છે.
કોઈ તને હેરાન ન કરતું ને તો મને કહી દીજે હો.
ના કાકા, મને કોઈ હેરાન ન કરતું.
હા તો ગાય ગા જઈને પાછી ઘરે વી આવજે.
એ હો કાકા.
આમ જો મગના, આપણા ગામની સોડિયું રહીને અહીંથી પાણી ભરવા નથી નીકળતી, બોલ આપણા કંટારે.
હા, એ તારું હાસુ હો દાદા.
અને આપણને કે કોણ?
કોઈ નો કે, તાર બાપાની બીક લાગે બધાયને, સમજી ગયો?
તે ઈ તો વાત છે,
આપણું એટલે તો હાલે હે.
હાલે જ ને ભલામણ. આમ તો આમ જો હું રહ્યો ને હાલતી જતી હોય ને ગમે ને હેરી કરી લઉં.
એવું જ હોય, એમાં શું હોય? હે
એ મગના, એ તમને કઈ લ્યા ખબર હે?
ના, પણ હું છું બોલ તો ખબર પડે ને.
ઓલી ફૂલડી નો રહી?
ઓલી મા બાપ વિનાની.
હા, તારી બાપ ગામ મૂકીને વહી ગઈ.
હા, કા
વીડમાં જાતી જ વીડમાં.
એ આપણા કંટાળ ભીડમાં
હા, અને પાછી એકલી.
વીડમાં થતી. હે મગના, મોકાનો ફાયદો ઉઠાવશું.
ઉઠાઈ લેવી. આમથી મારી દીકરી દારૂ દેતી હોય, ખબર છે?
ગામમાં બહુ હવા કરે કા? કાંઈ વાંધો ના, હાલો.
હાલો વીડમાં જ ગઈ.
ભીડમાં જાય ને.
હા
હાલો, અહીંયા કોણ એનો બાપો હોય?
હા
હે,
હા,
હાલો.
મોકા તે સોકા ઠોકો. હાલો હાલો જલ્દી.
આ સોડી ઘરે હતી નહીં, એના ઘરે હું ખાવાનું દેવા ગઈ ને તો ઘરે નથી. બોલો શ્યાં ગઈ છે સોડિયા? મને તો બહુ ઉપાધિ થાય છે, બિચારીને કોઈ ઉપાડી નહીં ગયું હોય ને. મને તો બહુ ઉપાધિ થાય છે. બોલો આ ગામડાના કંટારે શ્યાંય વહી નથી ગઈ ને? શું કરું?
એ ડોશી, ટિફિન તો દઈ જવાય ને, આ ખાટલે સડીને બેઠી છો તે.
એ બોલો ને. એ પણ દેવા જ આવતી હતી હું ટિફિન.
શું દેવા આવતી હતી? મારે ઘડીક તને ઘરે આવવાનું, વાડીએ જવાનું, મારે કાંઈ કામ જ નહીં હોય.
એ પણ ડોહા તમને શું કહું છું, આપણા ઘર પડખે ઓલી સોડી નો રે અનાથ, એને ખાવા દેવાનું ગઈ ને તો એ હતી નહીં ઘરે.
પણ ઈ મને હામી જડી, મેં પૂછ્યું, મેં કે ક્યાં જા? તો કે વીડમાં જાઉં છું, કે કઈ કામ છે.
એ પણ શું લેવા ગઈ છે વીડમાં?
હવે ઈ મને શું ખબર. હવે તું ખાવાનું દે, ભૂખ લાગી જા.
એ તમને શું કહું છું, હાલો ને સોડીને લઈ આવી પાછી.
પણ મને ખાવા દે ને, ખાઈને પછી બે જાશું.
એ પણ તમે મારું એટલું કામ નહીં કરી શકો.
આનું તો શું કરું બોલો. હાલ હવે.
એ હાલો.
ભીડમાં ઊંડું ને ઊંડું રહેવા વહી જવું છે. અહીંયા મારે કોને દુઃખની વાતો કરવી? ગામમાં રહ્યો હોત ને તો ગામના બધા મને હખે જીવવા ન દે. હવે છે ને ગામમાં કોઈ દી આવું જ નથી, વીડમાં જ રહેવું છે.
મારી દીકરી કે બાદ ગઈ છે.
હે તું હા શું કી ગયો હો, વીડમાં તો આવી છે ને?
એટલે હા, એટલે મેં મારા આંખથી જોયું, વીડમાં જ ગઈ.
એ મગના, આમ જો હાથમાં આવે ને એટલે મૂકવા નથી થતી હો.
હા. હે ઓ પણ ગોતવી તો જોઈશે ને.
આમ જ જઈ. ચાલો.
હાલો હાલો, આમ અંદર જઈ છે. અહીંયા એનો બાપો હોય, ફાયદો ઉપાડી લેવો છે, હાથમાં આવે એટલી વાર છે. હાલો જલ્દી હાલો.
બોલ, વાંકાનેર જવું છે ને મારી ગાડી મોચી જ બંધ થઈ, હાલતી હાલતી બંધ થઈ ગઈ. શું થયું છે મને કાંઈ આમાં ખબર પડતી નથી. નક્કી મારે કારીગર બોલાવવો જોઈશે. શું કરવું આમાં? ક્યાં આ ચાલુ થતી ઈ નથી ખબર પડતી.
હાલ કાંઈ.
હે હે, એટલે ક્યાં ખાયો ઘા જાવ પેલા?
એટલે આમાં એવું છે ને, ઓલી અનાથ છોડી નો રે આપણા ગામની મા બાપ વગરની, ઈ વીડ બાજુ વહી ગઈ છે.
હા
ત્યાં ડોશી પોરો ન કાઢી કે ગાય ઘા લઈ આવો.
હા, એ વાત સાચી છે.
કોક દારૂડિયા બારૂડિયા હેરાન કરે તો નો થવાની થાય.
હા, તો વીડ બાજુ લેવા ગઈ છે.
હવે ઈ તો કાંઈ ખબર નથી શું લેવા ગઈ છે.
હા તો હાલો હું આવું.
તે હાલો ને, હા તે કહી દો હાલ.
જો હું આ બંધ કરી દઉં. હાલો.
થાકી ભલે રહું પણ વહી જવું છે વીડ અંદર. હવે કોઈ દી આવું જ નથી ગામમાં.
સમજાય, દેખાય એટલે મૂકવાય નથી થતી હો.
પણ શા ગોતવી ને આમાં?
હે હે હે, સાડિયા સાડિયા, ઓ હાલી જાય.
હા હા, એટલે ઈ જ છે.
હે
કા મારું માનતો નતો, કા જાય છે કે નહીં?
એ બધી લપ મૂકો પછી કરજો, પકડો એને કાંઈ ગાલો.
હે
એકલી જ છે, હાલો જલ્દી.
તારી જાતી રે તું.
હા હા,
હવે આ ક્યાં હશે? આવડા મોટા વીડમાં ક્યાં ગોતશું? હે પદુભાઈ, આ વીડમાં છે ઝડશે તમને લાગે એવું?
હવ હું છાંય નથી દેખતો આમાં.
હા હાલો ને પાછા ઘરે વ્યા આવી.
હાલો
એ પાછું નથી જવું ને, આમ થઈને ગોતી હાલો.
હા ડોશી, તું તો લોહી પી ગઈ, આવા વીડમાં નો જડે, ક્યાં હંતાણી છે?
એ પણ હાલો ને તમે.
એ હાલ મર.
તોડાઈ નાખવાના શું આજ.
એ ફૂલડી બટા, એ ફૂલડી બટા, આ કી બાજુ ગઈ છે?
એ ફૂલડી, એ ફૂલડી બટા, એ ફૂલડી બટા, આ કી બાજુ ગઈ છે? ક્યાંય દેખાતી જ નથી, બોલો.
મારા ટાટિયા દુખવા મીણ્યા.
હું થાકી રહ્યો છું, પણ આ ડોશી નો પોહાય, ગોતવી જ છે.
એ ફૂલડી બટા,
થાકી રહી હવે છે ને, ઓલી ધાર દેખાય ને અહીંયા વહી જવું છે રેવા.
એ એ ક્યાં જાસ?
એ હું ગમી આ જાઉં, તમારે શું કામ છે? અને મારે વાહે વાહે કા આયા? હું તમારા કંટાળેથી હું ગામ મૂકીને વીડમાં રહેવા વી આવી.
તે એટલે તમે વાહે આયા, સમજી?
મૂકતો મને બધી ખબર છે, તમે મારી મજબૂરીનો ફાયદો ઉઠાવો છો.
ખોટું બહાર કરીમાં અહીંયા તને કોઈ મુકાવા નહીં આવે.
મગના ઉપાધિ કરીમાં આમ જો ટેન્શન જરાય લેતો ને, આપણા બાપા બધું સંભાળી લી છે.
ગામમાં તો મને હખે જીવવા નથી દેતા, અહીંયા તો જીવવા દ્યો.
પણ તું અહીંયા રહેવા વી આવી તો અમને અહીંયા થોડુંક ગમે? હે
હાલે મૂકતો, મેં તને કીધું ને મને અટતો નહીં.
એ હરખી રે. તારી માને મને લાફો માર્યો.
ક્યારની કહું છું તો માનતા જ નથી. ઉપડો ત્યાંથી.
એ પકડ પકડ તું એને પકડ.
મારા ભાઈ બંને લાફા મારે છે તું હે?
ઓયમાં, આ
તારી એટલે ગાંડા, તારો બાપ પાણો હું કામ ઠોક્યો?
ઓય મારી.
મારી દીકરી લે, મને લાફો માર્યો.
આ ગઈ કે શું?
અરે બાપ રે,
હે હા, મરી નથી જઈ ને?
મરી જ જાય તારી બાપ, હલતી એ નથી.
હા મરી ગઈ તારી બાપ.
હવે સમજો આપણે તો હે ને આ મગના નામ દઈ દેવાનું કે એને પાણો ઠોક્યો.
હા બસ ગામના કઈ જ દેવાનું.
હે
એ ફૂલડી બટા, એ ફૂલડી બટા, આ ક્યાં ગઈ છે છોડી?
ભાઈ, કોક આવતું લાગે, ભાગો.
એ ફૂલડી બટા, એ ફૂલડી, એ શું થયું?
આય ભૂલડી,
આ ફૂલડીને શું થઈ ગયું?
એ તમારું બાપ આટલું બધું લોહી નીકળ્યું લાગે.
ભૂલડી
આ તો મરી ગઈ લ્યા. આને પાણો મારીને મારી નાખેલી હે, બોલો.
કયા કયા છે મણિયા, ફૂલડીને મારીને વયા ગયા.
એને ગમે એને હે ને મારી નાખેલી જ છે.
ફૂલડી.